Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર સવારના સમયમાં આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર તક આપી છે કે આપણે તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. Hallelujah, praise the Lord. આપણી પાસે આપણા ઈશ્વરનું સુંદર વચન છે. મીકા કહે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. હા વાલા મિત્રો, દરેક સંજોગોમાં અને દરેક પરિસ્થિતિમાં આપણા પ્રભુને આપણે આગળ રાખીશું. દરેક પરિસ્થિતિમાં આપણા પ્રભુને આપણે જીતાડીશું. હાલેલુયા. આપણે પ્રભુને જાણે ખરાબ કામ કરીને આપણે એવો સમય નહીં આપીએ કે તેમના હૃદયને દુઃખ પહોંચે. Praise the Lord. પ્રભુનું ધોરણ અપનાવીને આગળ વધીશું. પ્રભુએ જે આજ્ઞાઓ આપી છે એને અનુસરીને ચાલીશું. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. તેમની પાછળ જો આપણે આપણો પોતાનો વધસ્તંભ ઉંચકીને ચાલવું છે તો ઘણી બધી બાબતો જે જગતની છે એને આપણે છોડવી પડશે. કડવી વાત છે વાલા મિત્રો, પણ આ હકીકત છે કે જગતની એ બાબતો જે આપણા ઈશ્વર પસંદ કરતા નથી એ બાબતોને આપણે છોડવાની છે. ઘણી બધી વખત પ્રભુ આપણને બચાવે છે મોટા મોટા ભયમાંથી, મોટા નુકસાનમાંથી, અકસ્માતમાંથી, બીમારીમાંથી, આર્થિક કટોકટીમાંથી, શારીરિક તકલીફોથી.
પણ જ્યારે પ્રભુએ આપણને આ બધા આશીર્વાદ આપ્યા, તેમ છતાં પણ એ નુકસાન થવાના માર્ગમાં, જેમાંથી પ્રભુએ આપણને બચાવ્યા છે, સાજા કર્યા છે, છોડાવ્યા છે, એ માર્ગમાં જ્યારે આપણે સતત સતત અને સતત ચાલતા રહીએ છીએ, ત્યારે અંતે આપણી માટે બહુ મોટી ખરાબ એવી બાબતો, નુકસાનકારક બાબતો આપણે આપણા જીવનમાં જોઈ શકીએ છીએ. જેમ કે એક દાખલો આપતા તમને સમજાવું. અસત્ય ઘટના છે. એક ભાઈ બહુ દારૂ પીતા હતા અને દારૂમાં એમનું લીવર ખરાબ થયું અને એમને લકવા થઈ ગયો. એક રાત્રે કુટુંબીજનોનો ફોન આવ્યો. તેમને ત્યાં જઈને પ્રાર્થના કરવામાં આવી, પસ્તાવાની પ્રાર્થના, માફીની પ્રાર્થના, માફીને માટે વિનંતીની પ્રાર્થના. અને આપણા પ્રભુ બહુ દયાળુ છે. તેઓએ પણ કમિટમેન્ટ કર્યું કે હવે આ માર્ગમાં નહીં ચાલો. જે સેમ વાત કરી રહ્યો છે એવા બે ત્રણ વ્યક્તિઓ છે કે જેમના જીવનમાં આ પ્રમાણે બન્યું છે. તેઓ દારૂથી પાછા હટ્યા, બંધ કરી દીધું, એક સારું જીવન જીવવાની શરૂઆત કરી. પણ થોડા વખત પછી પ્રભુના એ આશીર્વાદ પર જાણે લાંછન લાગ્યું. ફરીવાર મિત્રો સાથે ધીમે ધીમે એ બાબતો શરૂઆત થઈ અને પછી એ બાબત એટલી બધી ભયંકર થઈ ગઈ કે એક દિવસ તેમણે પોતાનો જીવ ગુમાવવો પડ્યો. તેમનું જીવન પૂરું થઈ ગયું. પ્રભુએ આપેલું જીવન જીવતા ઈશ્વરની આગળ કમિટમેન્ટ કર્યું હતું.
એવા ઘણા દાખલાઓ છે. ઘણીવાર આપણે દારૂ માટે, જુગાર માટે, જાત જાતના નશાઓ માટે આપણે પ્રભુની આગળ કમિટમેન્ટ કરીએ છીએ કે હું ફરીથી આવું નહીં કરું. પણ તેમ છતાં પણ જ્યારે એ બાબતો કરવામાં આવે છે ત્યારે ઘણા કપરા એના પ્રત્યુત્તર પ્રાપ્ત થાય છે. એક જ વખત આપણે માટે બલિદાન આપવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ સિવાય બીજું કોઈ બલિદાન નથી, અને જો એને આપણે નકારી નાખીએ છીએ ત્યાર પછી આપણે માટે બીજું બલિદાન નથી. સજાગ રહીએ. ઘણી જગ્યાએ, ક્ષમા કરજો આ બાબત જો કોઈને લાગુ પડે તો, ઘણી જગ્યાએ ઘણા ભાઈઓ અને બહેનો પણ આવું કરતા હોય છે. પરણિત છે તેમ છતાં પણ બહાર અન્ય સ્ત્રી પુરુષો સાથે સંબંધો છે. પ્રભુ છોડાવે, ઠોકર ખવડાવે, નુકસાન થાય, માંદગી પણ આવે, શિક્ષા પણ કરે, પસ્તાવો કરે, પણ થોડા ટાઈમ પછી ફરીને ફરી એ રસ્તા પર તેમને ઉભેલા જોવામાં આવે છે અને ત્યારબાદ તેમની પરિસ્થિતિ કફોડી બને છે. ચોક્કસ કોઈ કહી શકે કે પ્રભુએ તો માફી આપવાનું કહ્યું છે. 7 ગણી 70 વાર ઘણીવાર લોકો આ બાબતને કહેતા હોય છે, પણ ઘણી ઘણી એકની એક ભૂલો ઘડીએ ઘડીએ કરવી એ મૂર્ખતાની નિશાની છે. શબ્દો ન ગમે એવો છે સાંભળવો, પણ જ્ઞાની માણસો, ડાહ્યા માણસો એક ઠોકરમાંથી, એક ભૂલમાંથી, એક શિક્ષામાંથી, એક નુકસાનમાંથી ઘણું બધું શીખી લે છે.
પણ જો તેમ છતાં પણ તે રસ્તા પર ચાલવાનું ચાલુ રાખવામાં આવે છે, તો અંતે પ્રભુ જાણે છે કેવી પરિસ્થિતિઓ થઈ શકે છે. પણ આપણે હજી પણ કૃપાના વખતમાં છે. જો પાછા ફરીએ છે અને જે બધું છોડ્યું છે એ ફરી પાછું જીવનમાં દેખાય છે, તો હજી જાણે કે એક તક છે. અને જો એ તકનો સ્વીકાર કરી લઈએ છે, ખચિત આપણા ઈશ્વર માફ કરનાર ઈશ્વર છે. Hallelujah, praise the Lord. આવું એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર તક પૂરી પાડી છે. પ્રભુ, આજના દિવસમાં તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર રાખજો પ્રભુ. નવા માસના દિવસોમાં પ્રભુ તમે અમારી સથવારે રહેજો, અમારી પડખે રહેજો, અમારો સથવારો બનજો પ્રભુ. અને જે બાબતો પ્રભુ અમારા પોતાના માટે અશક્ય છે, અમારા દ્વારા પ્રભુ બની શકે એમ નથી પ્રભુ, પણ એની જરૂરિયાતો છે. તો પ્રભુ દયાળુ પરમેશ્વર, અમે તમને પ્રાર્થના કરીએ છીએ એવા સર્વ વાલા ભાઈ બહેનો માટે પ્રભુ આ મધ્યસ્થતાની પ્રાર્થના કરીએ છીએ. કૃપાળુ પ્રભુ, તેમના હકમાં તમે પ્રાર્થના સાંભળજો, તમે તેમની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો.
પ્રભુ, અત્યારે તમારા બાળકો તરીકે જેઓ તમારી સમક્ષ નમ્યા છે અને પ્રભુ, તેઓને જે પ્રમાણે તમારી જરૂરિયાત છે પ્રભુ, તે પ્રમાણે તમે તેમને સહાય કરો, મદદ કરો પ્રભુ. તેમનું ચિંતાનું કારણ દૂર કરો પ્રભુ. તેમને સારું સ્વાસ્થ્ય આપો, સારી તંદુરસ્તી આપો પ્રભુ. ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપો. તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરપૂર કરો પ્રભુ. અને પ્રભુ, જે ભૂલો, પાપ, ગુનાવા થઈ ગયા છે પ્રભુ, અબ્બા બાપ, તમે એને માફ કરો પ્રભુ. જેઓ ગંભીર રીતે માંદા છે પ્રભુ, તમે તેમને સાજા કરો. દવાખાનામાં છે, ઘરે છે, જીવલેણ રોગ થયો છે, અકસ્માત થયો છે અને પ્રભુ, એવા રોગો છે પ્રભુ, જે મરણકારક છે પ્રભુ. ડોક્ટરો પાસે દવા નથી પ્રભુ, રોગ પકડાતો નથી પ્રભુ. એ સર્વ લોકો જે તે નિદાન પામેલા રોગો છે એમાંથી તેઓ સાજા થાય અને તમામ બીમાર તમારા પવિત્ર નામમાં તંદુરસ્ત થાય. જેમને શેતાને જુદી જુદી બદીઓમાં બાંધ્યા છે પ્રભુ, એમને પર છોડાવો. દારૂના વ્યસનમાંથી, વ્યભિચારમાંથી છોડાવો પ્રભુ. ખોટી લતોમાંથી, કુટીઓમાંથી પ્રભુ, તમે એમને છોડાવજો પ્રભુ. પ્રભુ, અત્યારે તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ, તમે તેમને ખુલ્લા કરજો. નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોહમતોને પ્રભુ, તમે ખાલી જ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અત્યારે તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, ત્યારે વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો. માનસિક રોગીઓને, મનબુદ્ધિના લોકોને અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ મિનિસ્ટ્રી માટે પણ માંગીએ છીએ પ્રભુ. મિનિસ્ટ્રીના ઓડિયોઝ, વિડીયોઝને, યુટ્યુબની સેવાને, ફેસબુકની સેવાને, વોટ્સઅપની સેવાને આશીર્વાદ આપજો પ્રભુ. અને જે કંઈ રૂકાવટો છે પ્રભુ, એને તમે દૂર કરજો. અને સર્વ દ્વારા કેવળ ને કેવળ તમે મહિમા પામજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ પિતા. શૈતાન પ્રભુ આ ઓડિયો વિડીયો દ્વારા પણ કોઈને ગેરમાર્ગે ના દોરે પ્રભુ, એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. જેમની સતાવણી થઈ છે પ્રભુ, તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ. આજના દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો અને પ્રભુ, તમારી પોતાની પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ. અને આપણને આ મિનિટ સુધીમાં થયેલા અમારા પાપોને માફ કરજો અને સાંજે ફરી એકવાર તમારું પવિત્ર નામ લેવા માટે તક આપજો. માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામ પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.